નમસ્કાર, Manomanthan ન્યૂઝમાં આપનું સ્વાગત છે. વાત કરીએ મહીસાગર જિલ્લાની તો સલામત સવારી એસટી અમારી, જો કંઈ થાય તો જવાબદારી કોની? એસ ટી બસના ચાલક દ્વારા ચાલુ બસે મોબાઈલ ઉપયોગને લઈ મુસાફરોમાં રોષ જોવા મળ્યો. વડોદરાથી લુણાવાડા આવતી એસ ટી બસના ચાલક મોબાઈલમાં વ્યસ્ત. બસમાં સવાર પિસ્તાલીસ મુસાફરોના જીવ તાળવે ચોંટાયા. એસટી કર્મચારીનો વીડિયો સોશિયલ મીડિયામાં વાયરલ થયો છે. જાગૃત મુસાફર દ્વારા એસટી ચાલકનો વીડિયો સોશિયલ મીડિયામાં વાયરલ કરાયો હતો. એસટી વિભાગ દ્વારા કાર્યવાહી કરવા મુસાફરોની માંગ ઉઠવા પામી છે. Manomanthan news, Mahesh Patel, Panchmahal.